Welcome to the my channel. આજે આપણે જાણીશું બીરબલની ઓળખાણ કે બીરબલ કોણ હતો એમ. ભારતની રાજધાની દિલ્હીમાં બાદશાહ અકબર રાજ્ય કરતો હતો. તે પરાક્રમી, ઉદાર અને વિદ્યાપ્રિય હતો. એકવાર એક અજાણ્યો પ્રવાસી દિલ્હીમાં આવી ચડ્યો. તેને અકબરને મળવાની ઈચ્છા હતી એટલે તે દરબાર આગળ દરબાર આગળ આવ્યો. જ્યાં તે દરબારમાં અંદર જાય છે ત્યાં તેને દ્વારપાલે અટકાવ્યો અને પૂછ્યું, તમે કોણ છો અને શા માટે આવ્યા છો? ભાઈ, હું બારોટ છું. મારે બાદશાહ અકબરને મળવાની ઈચ્છા છે. ભલે ભાઈ, તારી ઈચ્છા હું પૂરી કરીશ, પણ મારી ઈચ્છા તારે પૂરી કરવી પડશે. એટલે? એટલે એ કે તું બારોટ છે તો અવશ્ય તું કંઈક પારિતોષિક પામીશ, પણ મને મને શું મળશે? તને લાલચ છે તો મને નહીં હોય? હમ, હવે હું સમજી ગયો, પણ હમણાં મારી પાસે તને આપવા જેવું કાંઈ નથી. પણ હું વચન આપું છું કે મને જે મળશે તેમાંથી અડધો ભાગ તને આપીશ, બરાબર ને? સારું, એમ તો એમ કહી દ્વારપાલે તેને દરબારમાં જવા દીધો. બારોટ અકબર આગળ આવી તેમને વંદન કરી વિનયપૂર્વક ઊભો રહ્યો. અકબરે પૂછ્યું, ભાઈ, તું કોણ છે અને કેમ આવવું થયું? પૃથ્વીપતિ, મારું નામ મહેશદાન બારોટ. આપના દર્શન કરવાની ઈચ્છાથી અહીં આવ્યો છું. એમ કહી એણે વીર રસ ભરેલા છપ્પા અને દુહા લલકારવા માંડ્યા. તેનો એક એક લલકાર સાંભળી વીર સામંતોના રોમે રોમ ખડા થઈ ગયા. બધા વાહ વાહ પોકારી ઉઠ્યા. અકબર વીરનર પેઠે છાતી ફુલાવી બોલ્યો, ધન્ય છે મહેશદાન, તારી વાણી તો વીરમાં નવું બળ પ્રેરે એવી છે. હા હજુર, એટલે તો મને ઘણા વીરબળ વીરોનું બળ એમ કહે છે. હવે તો હું પણ તને મહેશદાનને બદલે વીરબલ બીરબલ કહીશ. બોલ, તને શું પારિતોષિક આપું? હજુર, મને પચાસ ફટકા મારો. મહેશદાન બીરબલની વાત સાંભળી બધા સભ્યો તેને આશ્ચર્યથી જોઈ રહ્યા. અકબર પણ કાંઈ સમજી શક્યો નહીં. ઘડીભર તો તેને લાગ્યું કે આ કંઈક વ્યંગમાં બોલે છે, પરંતુ તે પોતાને ફટકા મારવાની વાત પર અડગ રહ્યો. અકબરે ફટકા મારનારને બોલાવી હળવે ફટકા મારવાનો સંકેત કરી તેને આદેશ આપ્યો કે આને પચાસ ફટકા મારો. આખી સભા વિસ્મય પામીને જોઈ રહી. ફટકાબાજે એક પછી એક ફટકા મારવા માંડ્યા. જ્યારે પચીસ ફટકા થયા ત્યાં બીરબલ બોલી ઉઠ્યો, ઊભા રહો, ઊભા રહો. બધા સમજ્યા કે હવે તે વધુ ફટકા સહન કરી શકે તેમ નથી, તેથી તે ઊભા રહેવાનું કહે છે.
પરંતુ વાત બીજી હતી. બીરબલે કહ્યું, હજુર, હવે દ્વારપાલને બોલાવો. તે મારો અડધો ભાગી છે એટલે પચીસ ફટકા તેને મારવાના છે. તારો ભાગીદાર? હા નામદાર. જ્યારે હું દરવાજામાં પેસવા જતો હતો ત્યારે તેણે મને અટકાવ્યો અને કંઈ આપવાનું કહ્યું. મારી પાસે કશું જ નહોતું એટલે મેં તેને કહ્યું કે જે મને મળશે તેમાંથી અડધો ભાગ તને આપીશ. બીરબલની વાતથી બધાની આંખો ઉઘડી ગઈ. લાંચિયા દ્વારપાલ ઉપર બધાને તિરસ્કાર થયો. અકબરે એ જ ઘડીએ તેને બોલાવ્યો અને તેને બરાબર પચીસ ફટકા મરાવ્યા અને નોકરીમાંથી કાઢી મૂક્યો. આ ઘટના પરથી અકબરને લાગ્યું કે આ માણસ કોઈ વિચક્ષણ બુદ્ધિનો છે. તેથી તેણે પોતાના બુદ્ધિમાન આઠ મંત્રીઓમાં નિમણૂક કરી નવરત્નો પૂરા કર્યા. તે પછી તેનું મહેશદાન બારોટ તરીકેનું નામ ભૂંસાઈ ગયું અને બધા બુદ્ધિધન બીરબલ બીરબલના નામે ઓળખવા લાગ્યા. આવી રીતે બીરબલનું નામ બીરબલ પડ્યું હતું.